Surat મહાનગરપાલિકાએ પાણીના મીટર લગાવી દીધા બાદ અનેક સોસાયટીઓ પર બોજો વધ્યો છે. જો કે એસએમસીના આવાસમાં આ સમસ્યા વધુ ઘેરી બની છે. જહાંગીરપુરામાં આવેલ એસએમસી આવાસમાં છેલ્લા બે વર્ષથી પાણીના બિલ આવ્યા ન હતા અને હવે અચાનક આ બિલ્ડિંગોને મોટા મોટા બિલ આપી દેવામાં આવતા લોકો પરેશાન થયા છે. જ્યાં બે સમયનું ખાવાનું કઈ રીતે ભેગું કરવું તેનો પ્રશ્ન હોય ત્યાં એસએમસી દ્વારા કોઈક બિલ્ડિંગને એક લાખ એકવીસ હજારનું બિલ તો કોઈકને એંસી હજારનું બિલ આપી દેવામાં આવ્યું છે. આવાસમાં રહેતા લોકોનું કહેવું છે કે પાણીના મીટર લાગી ગયા બાદ પહેલાં દર મહિને બિલ આવતા હતા અને અમે થોડા થોડા ભેગા કરીને બિલ ભરી પણ દેતા હતા, પરંતુ છેલ્લા બે વર્ષથી પાણી બિલ આવ્યા નથી ને હવે બિલ એવા આવ્યા છે કે અમે ભરી શકીએ તેમ નથી. એક બિલ્ડિંગમાં સોળ ઘરો છે અને જો આ એક લાખ રૂપિયાની બિલ વહેંચવામાં પણ આવે તો ઘર દીઠ ગણવામાં આવે તો આઠ હજાર રૂપિયા આવે છે, જ્યાં ગરીબ સ્થાનિકો માટે મોટી રકમ છે. આ ગરીબ પ્રજા રોજનું લાવીને રોજ ખાનારી છે, ત્યારે એક સાથે આવડા મોટા બિલ જોઈને શું કરવું, કોને રજૂઆત કરવું તે જ સમજાતું નથી.
ભર્યો નથી છે. છોકરાને ભણાવવાનો, લાખ રૂપિયા બિલ ભરવાનો, લાઇટ બિલ ભરવાનો, એક મહિનાના બે હજાર આવે, ત્રણ હજાર આવે, ચાર હજાર આવે, હું શું કરવાના? અત્યારે લાઇટ આ પાણીનો વેરો કેટલો આવી ગયો છે? લાખ રૂપિયા આવી ગયો છે. અમે ક્યાંથી ભરવાના લાખ રૂપિયા? જહાંગીરપુરા સાઈ વિલાના સામે એસએમસી માં અમે રહીએ છીએ.
કેટલું તમારું વેરા બિલ આવ્યું છે? મીટર બિલ
એ એક લાખ બે હજાર રૂપિયા આવ્યા છે અમારે.
છેલ્લે ક્યારે બિલ ભરેલું તમે અને અત્યારે
છેલ્લે અમે આગે બિલ આવેલો એટલે દસ હજાર આવેલા, તો કોઈને ભર્યો તો નથી. ત્રણ વર્ષ થયા છે બિલ બંધ છે, એટલે અત્યારે એક હમસા બિલ લાખ રૂપિયા આવ્યા છે.
ભાઈ, માટે કોઈ કમાવા નથી. કોયરો હપ થઈ ગયેલો, માર ધણી હપ થઈ ગયેલો. મેં રંડાલી બાઈ એટલા પૈસા કાંઠી કાઢું? મેં ધંધો પાણી કાંઠી કરું? ઘેરનો વેરો ભરું કે હપ્તો ભરું?
કેટલું બિલ આવેલું છે તમારી બિલ્ડિંગનું?
એક લાખ આવેલા છે. હું કાંઠી કાઢું હવે મેં એકલી?
બિલ્ડિંગ વાળા કાશી કરે?
હા, કાંઠી કાઢે?
બિલ્ડિંગ વાળા કાઠી કરે, મજૂરિયા માણસ.
મજૂરી મારા મેં આ ઘેર મારા કોઈ નથી દીકરા કમાવા, મેં એકલી જ કમામને ખાતી છે.
મારું નામ હેમુબેન ચૌહાણ છે. હું તેત્રીસ નંબરની બિલ્ડિંગમાં રહું છું, એસએમસી આવાસ. અને અમારું બિલ એક લાખ ને એકવીસ હજાર રૂપિયા આવ્યું છે. અમારી બિલ્ડિંગમાં બધા મજૂરી કામ કરીને ખાય છે, પણ અમારી બિલ્ડિંગમાં આટલું બધું બિલ આવ્યું છે, હવે કેવી રીતે અમે ભરવાનું?
છ- છેલ્લે ક્યારે બિલ ભર્યું હતું અને બિલ કેમ આવતું?
છેલ્લે અમે અઢી અઢી ત્રણ વર્ષ પહેલાં ભરેલું હતું, ત્યારે અમારે ત્યાં બે બે મહિને બિલ આવતું હતું, રેગ્યુલર બિલ આવતું હતું, ત્રણસો સાડી ત્રણસો બિલ આવતું હતું, તો અમે વીસ વીસ ત્રીસ ત્રીસ રૂપિયા કરીને ભરી દેતા હતા. પણ હવે અત્યારે આટલું એક લાખની ઉપર બિલ આવ્યું તો અમે કેવી રીતે ભરીએ?
તો આ બિલ નહોતું આવતું તો તમે કંઈક ધ્યાન આપ્યું હતું કે બિલ કેમ નથી?
ત્યારે એ લોકોએ એમ કીધેલું કે જેનું સંલગ્ન પાણી વપરાશે વધારે, કારખાનાવાળાનું કે મિલવાળાનું, તે લોકોને બિલ આપવામાં આવે, રહેણાંક વિસ્તારમાં નહીં આપવામાં આવે. પણ હવે આ રહેણાંક વિસ્તારમાં આટલું બધું બિલ આપ્યું તો અમે કાંથી ભરીએ?
શું માંગ છે તમારી?
અમારી એટલી જ માંગ છે કે અમારે જે રીતે આવતું હતું તે બી તે રીતે બિલ આવે બે બે મહિને, ને આ બધું બિલ માફ કરવામાં આવે.